તો જય માતાજી મિત્રો, હું છું તમારો ભાઈ એસપીને આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને નવા હોય તો લાઈક અને શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આવ્યા છે આપણે આજે પણ ભાઠે. પાઇપલાઇન ખોદવાની હતી થોડી બાકી, તે ખોદશું. તો મિત્રો, આપણે ભાઠે આવી ગયા હતા અને પપ્પા ખાડો ખોદી. જુઓ, આ બોર છે મિત્રો. મિત્રો, આપણે ભાઠે ખાડો ખોદતા હતા, ખાડો ખોદીને આવ્યા હતા ફુવારા ફેરવવા, તો ફેરવી નાખ્યા છે ફુવારા. હવે જાવ મિત્રો લાઇટ ચાલુ કરવા. તો મિત્રો, લાઇટ ચાલુ કરી દીધી છે. આજે ખોદી પાઇપલાઇન માટે નેક હોય, જોઈ લો. અને આડી છે પેલી ઊભી ખંદાઈ જઈએ, અમે આડી ખંદાઈ જઈએ. આજે ખોદી હરી. તો મિત્રો, આમાંથી સીધે સીધું આમાં જ આવે. ને આ ખોદી આ ટોકા બદલાય ભરવા માટે કાગ મેળવાનો. ને આ ખોદી ટોકાનો કાગ તૂટી ગયો જો મિત્રો, ઓથી ફાટી ગયો પાઇપ ટોકાની. ટોકું ખાલી ખાલી કરી નાખ્યું હોય ને પાઇપ હોય નવી નાખવાની. બતાવું ટોકાના અંદર. તો મિત્રો, આ ટોકાનો અંદર જુઓ કચરો, ટોકું ખાલી કરી નાખ્યું હોય, જમીન એમ પડી એટલે હવે નાખવાનો કાગ નવો. ને મિત્રો, આપણો બોર છે જુઓ. ને આ ફિટ કરેલી સેન્ચુરી ને જે. તો આ છે મિત્રો દવા નાખવા માટે ડાયરેક્ટ ફુવારામાં જાય નળી નળીથી જુઓ. ને આ કાગ બંધ કરી દેવો પડે, પછી આ ચાલુ કરી એટલે દવા તોણવાનું ચાલુ કરે, એટલે પછી ફુવારામાં જાય દવા બધી. તો મિત્રો, લાઇટ આપણે ચાલુ કરી દીધી હતી ને ફુવારા ચાલુ થઈ જાય જુઓ. મિત્રો, આ છે અમારા મોટા ફુવારા, નાના નહીં, જોઈ લો. તો મિત્રો, આપણે વાડે આવી ગયા છે. અરે બેઠા જો સોના લઈ. તો મિત્રો, આપણે વાડે આવી ગયા હતા અને પપ્પા ગાય દોઈ જો.